આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ આષાઢ માસની મહિમા વિશે. અષાઢ માસનું મહત્વ શાસ્ત્રોની દ્રષ્ટિએ શું છે? અષાઢ માસમાં દાનનો ઘણો મહિમા રહેલો છે. અષાઢ માસની અંદર યજ્ઞ, યાગાદિ, પૂજન, અર્ચનનો મહિમા રહ્યો છે. અષાઢ માસમાં દેવાદિદેવ જગન્નાથની યાત્રાનો મહિમા રહેલો છે. આ અષાઢ માસની અંદર દેવ યજ્ઞ, દેવ આરાધન, પુરાણ વાંચનના ખૂબ મહત્વ રહેલા છે. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે દેવ શયની એકાદશી કહેવાય છે. કે અષાઢ માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિની વાત કરીએ, એકમના દિવસે કવિ કાલિદાસે મેઘદૂતમની રચના કરીને એના કારણે કાલિદાસનો દિવસ પણ આજે માનવામાં આવે છે. આષાઢસ્ય પ્રથમ દિવસે હર્ષ વર્ષમ તનોતુ. તો અષાઢ માસ એટલે વર્ષા ઋતુનો શુભ સમય. આ સમયની અંદર કહેવાય છે કે દેવોની આરાધના, પ્રકૃતિની આરાધના ખૂબ સુલભ થતી હોય છે. અષાઢ માસ ચતુર્માસની શરૂઆતનો માસ કહેવાય છે. અષાઢ માસની અંદર બીજ, અષાઢી બીજ, શુક્લ બીજ, જેને વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે અને ભગવાન દેવાદિદેવ જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય છે. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી દેવ પોઢી એકાદશી કે દેવ શયની એકાદશી કહેવાય છે. આ દિવસથી ભગવાન નારાયણ આરામ મુદ્રામાં, શયનમાં, ક્ષીર સાગરમાં નિવાસ કરે છે. એટલે માંગલિક કાર્યો જેવા કે વિવાહાદિ કાર્યો કરવામાં આવતા નથી, બાકી તમામ કાર્ય થઈ શકે છે. ઘણા લોકોને વહેમ હોય કે શ્રીમંતોન્નયન આદિ કે વાસ્તુ ને બધું ન થઈ શકે, ના, એવું નથી. માંગલિક કાર્યોમાં અષાઢ માસની અંદર જ્યારે દેવશયની થાય ત્યારબાદ જે ક્રિયા નથી કરવાની એ વિવાહાદિ સંસ્કાર નથી કરવાના. અષાઢ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂજન, પોતાના ગુરુની પૂજાનો મહિમા અને એકાદશીથી ચતુર્માસની શરૂઆત થઈ જાય. અર્થાત આ વર્ષા ઋતુમાં એક જગ્યા એક સ્થાને બિરાજમાન થઈ દેવ શયનીથી દેવ પોઢી ઉઠી એકાદશી સુધી ભગવાન નારાયણની આરાધના, મંત્ર જાપ મંગલકારી સાબિત થાય છે. અષાઢ મહિનાની પૂજા માટે વિશેષતા છે કે આ મહિના મંગળદેવ, સૂર્યદેવ, વિષ્ણુ ભગવાન અને દેવી દુર્ગાની પૂજા કરવાથી અનંત ગણું પુણ્યફળ મળે છે. દેવી દુર્ગાની પૂજા કરવાથી શક્તિની પ્રાપ્તિ થાય છે. જળના દેવતા વરુણની આરાધના કરવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. મંગળ ગ્રહ જો તમારી કુંડલીમાં અનુકૂળ ના હોય તો મંગળની પૂજા કરવાથી કુંડલીના મંગળ દોષ શુભતાને પ્રાપ્ત કરે છે. અષાઢ માસમાં દેવોની આરાધના મંગલકારી માનવામાં આવી છે. આ માસ યજ્ઞ યાગાદિ માટે સર્વોત્તમ માનવામાં આવે છે.
પુરાણ શ્રવણ કરવા માટે પણ અષાઢ માસનો વિશેષ મહિમા છે. અષાઢ માસમાં દાનનો મહિમા ખૂબ વધી જાય છે. કહેવાય છે અષાઢ માસના દિવસે કોઈ પણ દિવસે તમે આમાન કાચું સીધું બ્રાહ્મણને અન્નદાન કરતી સંસ્થાઓને જો દાન કરો છો, અક્ષય પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. અષાઢ માસની અમાવસ્યાના દિવસે મીઠું, તાંબુ, કાંસુ, માટીના પાત્રમાં ઘઉં, ગોળ, ચોખા, તલ, છત્રી, ચપ્પલ આનું દાન કરવામાં આવે તો અનંત પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. સાથે સાથે આ દિવસે વર્ષા ઋતુનો કાળ છે એટલે છત્રીનું દાન ખૂબ મહિમાવંતુ માનવામાં આવ્યું છે. આ સમય અવધિમાં નિત્ય યજ્ઞ કરવો જોઈએ. અષાઢ માસમાં જો નિત્ય યજ્ઞ કરવામાં આવે તો ઘરમાં જે સૂક્ષ્મ જીવાણુઓ વર્ષા ઋતુના કારણે ઉત્પન્ન થતા એની મુક્તિ થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બની રહે છે. અને જ્યારે વાતાવરણ પોઝિટિવ ઉર્જાવાળું હોય, પવિત્ર હોય, ત્યાં સુખાકારી નિશ્ચિતપણે પ્રાપ્ત થાય છે. તો નિત્ય યજ્ઞ કરવો જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય સ્વાહા અથવા તો તમે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીના પ્રત્યેક નામ દ્વારા યજ્ઞમાં આહુતિ આપી શકો. કોઈ પણ ઈષ્ટની આરાધનાના મંત્રથી આહુતિ આપી શકો. યજ્ઞ કરવો આ માસમાં ખૂબ કલ્યાણકારી છે. તમામ પ્રકારની મનોકામના મનોરથોને પૂર્ણ કરવાવાળો માસ એટલે આષાઢ માસ. આ મહિનામાં તમારી તમામ મનસા મનોકામના પરિપૂર્ણ થાય. આ મહિનામાં આરાધન કરવાથી ઈશ્વરની કૃપા મેળવી શકાય. ખાસ કરીને વિષ્ણુ ભગવાનની, લક્ષ્મીનારાયણની પૂજાનો વિશેષ મહિમા છે. આપના જીવનમાં લક્ષ્મીનારાયણની કૃપા બનીને નિર્ભયતા, નિર્વિઘ્નતા, સંપન્નતાની પ્રાપ્તિ થાય એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.